તો નમસ્કાર ખેડૂત મિત્રો, કે જે અત્યારે <clears throat> સરગવાનું વાવેતર છે તે અત્યારે એમ કહેવાય ને કે ખૂબ પ્રમાણમાં થતું રહેલું છે. અને સરગવાની અંદર અત્યારે કેવો પ્રયત્ન છે કે જે એની અંદર એક રોગ છે કે ફ્લાવરિંગ ટેસ્ટ છે તે ખરતું રહેલું છે. અને એવા જ ખેડૂત જે છે એની મુલાકાતે અમે આવ્યા છીએ કે જે બગદાણા ગામ છે તેવા જે એમ કહેવાય ને, તમારું નામ શું છે?
નીતેશ.
નીતેશભાઈ. તો નીતેશભાઈની પાસે આપણે જાણીએ કે તમે આ વાવેતર છે તે કયા સમયે કરેલું છે સરગવાનું?
જૂન મહિના પહેલા.
જૂન મહિના પહેલાં, એટલે કે જૂન મહિનાના એન્ડમાં. અને આ બિયારણ છે તે કઈ કંપનીનું છે?
હમ. હમ. એ ઘરનું જ વાવેલું છે, ઘરે બનાવેલું આમ ફરક.
ઠીક, તમારા પોતાનું ઘરનું જ છે એમ ને?
હા.
બરોબર છે. હવે તમે આમાં ખાતર કયા કયા આપેલા એનું કાંઈ તમને ખ્યાલ?
ખાતરના ડોઝ તો પેલા ડીએપી નાખ્યું હતું પાયામાં, પછી ધીમે ધીમે એને જરૂર પૂરતી મોરસ્યું છે, યુરિયા છે, પોટાશ છે, હા, એ પ્રમાણે નાખ્યું હતું.
પાયામાં. હા, યુરિયા છે, મોરેશિયું છે, પોટાશ છે,
અને અત્યારે એન્ડમાં ફ્લાવરિંગમાં એક બીજું નાખ્યું હતું, કુકડાની સરક, આપણે ઓર્ગેનિક આવે.
જમીન સાથે.
હા, જમીન સાથે.
બરોબર.
અત્યારે પાણ જે કાઢ્યું કે તો એ એક નાખેલો છે અને એમાંય તે ઘણો ફાયદો છે એમ.
હા, બરોબર. હવે ખાસ કરીને અત્યારે પ્રયત્ન એવો છે કે ભાઈ માહિતી છે તે સરસ આપી, પણ અત્યારે જે આ ફ્લાવરિંગ જે છે ને આ રીતનું થઈ જાય છે. આ જે છે કે નહીં
સુકારો આવે.
સુકારો આવી જાય અને આ ફૂગ છે એક રીતની. હવે સરગવાની અંદર કેવું થતું હોય છે કે સરગવાનો અત્યારે ભાવ છે વધારે હોય, પણ ખેડૂતો એમ કહેવાય ને કે ડોઝ ઉપર ડોઝ છે તે મારતા હોય છે. અને સરગવાની અંદર જેમ ભાઈએ કીધું એમ કે ડીએપી આપ્યું, ડીએપી બરોબર છે, પછી એનપીકે જે આપ્યું છે કે નહીં, પોટાશયુક્ત ખાતર સરગવાને જરૂર નથી હોતી.
હમ.
આ ઓર્ગેનિક ખેતીની અંદર આનું એક મહત્વ એ છે કે સરગવો જે છે કે નહીં એ જમીન એની એક એવી હોય છે કે જે પોટાશયુક્ત એની અંદર ભરપૂર હોય છે.
હમ. હા, જમીન.
હવે જે આને પોટાશ તમે આપો, બરોબર, પોટાશયુક્ત ખાતર વધી જાય એટલે સિંગ આખી લાલ થઈ જાય, લાલ થઈ જાય અને સિંગ છે એનો વિકાસ ન થાય અને તે ખરી જાય.
લાલ થઈ જાય. હમ.
અને ફ્લાવરિંગની અંદર છે તે પોટાશયુક્ત ખાતરથી એ ફૂગે લાગે, આ રીતની ફૂગ લાગે, આ ફૂલડું છે એ પીળું પડી જાય.
હમ.
અને અત્યારે તેમ કહેવાય ને કે વરસાદ વણના છે એ મોડા સુધી રહ્યા છે, હાથી નક્ષત્રમાં વહેલો એ પછીના માવઠા થયા છે, તો ફ્લાવરિંગ છે તે એકદમ ખરી ગયું અને એના લીધે અત્યારે બજાર ભાવે સારા છે.
ખરી ગયો.
પણ હવે આમાં ખર્ચો આપણે એવો ખાસ કરવાનો નથી. તો એની તમને થોડીક માહિતી આપીએ કે અત્યારે આની અંદર રોગ જીવાત કેવા હોય છે કે થ્રિપ્સ છે એ આમાં ઓછી હોય છે, આની અંદર એક ઈયળ આવતી હોય છે, બરોબર.
હમ.
ઈયળ માટે આપણે કોરાજનયુક્ત એવા કોઈ મોટી દવા નથી લેવાની, મોટી કોઈ છાયા કંપનીની દવા નથી નાખવાની. આમાં આપણે જે ઇમામેક્ટિન બેન્ઝોઇન છે કે નહીં 5%,
હમ.
એની કિંમત જાજી નથી, 350થી 400 રૂપિયાના 10 પપ થાય, બરાબર. એમાં 1.9 આવે એ જ નથી લેવાની આપણે. એની અંદર એમામેક્ટિન બેન્ઝોઇ જે છે 5% લેવાનું છે, એ 8 ગ્રામ નાખવાનું છે એક પપની અંદર.
8 ગ્રામ.
ઈળ હશે તો મરી જશે અને થ્રીપ તો આમાં હોતી નથી અને હોય તો મરી જાય, બરાબર.
હમ.
તો એના માટે સારામાં સારું પરિણામ. પછી ફૂગ માટેની આપણે જોઈને કે જે ફૂગ આવે તો ફૂગ માટે કેવું છે કે ફૂગની અંદર આપણે એક એવી દવા લેવાની છે, બીએસએફ કંપનીની પ્રાયક્ષર આવે, 8 ml લેવાની છે એક પપની અંદર.
8.
100% રિઝલ્ટ મળશે અને સારામાં સારું રિઝલ્ટ મળશે. અને એ જો બીએસએફનું પ્રાયક્ષર ન લેવું હોય તો એવું તો એનું એ જ કંપનીનું મેરીવન આવે છે, એક પપની અંદર 5 ml લેવાનું છે અને એનો તમે 15 દિવસે છંટકાવ કરી શકો.
હમ.
હવે એની સાથે ફાલ ફ્લાવરિંગ ન ખીલે, આમ એકદમ ખરી ન જાય, એના માટે શું કરવાનું છે, હુમિક લેવાનું છે, હોમકારનું હુમિક એક પપની અંદર 10 ગ્રામ લેવાનું છે.
હમ.
હવે આ બેયનો છંટકાવ કરશો ને ત્રણેયનો, એમાં મેક્ટિન બેન્ઝોઇન 5% અને અથવા પ્રાયક્ષર અથવા મેરીવન, બરાબર.
હમ.
એની સાથે આપણે હુમિક ગ્રો જે નાખવાનું છે એ 30 ml લેવાનું છે. ફ્લાવરિંગ ખરશે નહીં, ફૂગ માટે કોઈ પ્રશ્ન છે તો એ તમારે સોલ્વ થઈ જશે અને એકદમ તમારે એમ કહેવાય ને કે ફાલ છે તે સારો બેસશે.
હમ.
ત્યાર પછી હવે ખાતરની વાત આવે, તમે ખાતરની વાત કરીએ કે આની અંદર એનપીકે નાખી દીધેલા છે, 12 32 16 છે. હવે આને પોટાશયુક્ત ખાતર નથી આપવાના. દાખલા તરીકે આપણે પહેલી તારીખે તમે ખાતર આપ્યું છે તો પહેલી તારીખે કયું ખાતર આપવાનું છે?
હમ.
તો પહેલી તારીખે તમે આની અંદર એક વીઘાની અંદર 10થી 12 કિલો લેવાનું છે ઉરિયા નાઇટ્રોજન, બરાબર.
યુરિયા. હમ.
સાથે 500 ml sulphur લેવાનું છે, સારી કંપનીનું સલ્ફર લેવાનું છે આપણે 500 ml. હવે પહેલી તારીખે આ ડોઝ માર્યો તો 15થી 17 તારીખની અંદર તમારે લેવાનું છે એમોનિયમ સલ્ફેટ એટલે મોરસિયો, તે 10થી 15 કિલો અને સાથે પાછું 500 ml sulphur.
હમ. Sulphur.
હવે આ રીતે 15-15 દિવસે વેળે આની અંદર કોઈ ખર્ચો જાજો નહીં થાય, 300 રૂપિયાનો ખર્ચો થાય 15 દિવસે, એક મહિનાનો ખર્ચો 600-700 રૂપિયાનો ખર્ચો થયો. હવે એક વીઘાની અંદર, બરોબર, વીઘાની અંદર આ રીતનો ખર્ચો થાય એક મહિનાની અંદર.
એક વીઘા ઉપર. હમ.
પછી તમારે ત્રીજો હપ્તો લેવાનો છે મેગ્નેશિયમ સલ્ફેટ. હવે એમોનિયમ સલ્ફેટ ન લેવું તો એની જગ્યાએ મેગ્નેશિયમ સલ્ફેટ છે તે તમે વાપરી શકો, તે 10થી 15 કિલો એક વીઘાની અંદર, બરોબર.
હમ.
એની સાથે સલ્ફર તો લેવાનું જ છે. સલ્ફરનો 500 mlનો ખર્ચો કેટલો થાય?
સલ્ફર તો.
100 રૂપિયા.
હમ.
આપણે જે 65%માં આવે કે નહીં એ સલ્ફર લેવાનું છે અને આ ખાતર સાથે લેવાનું છે, એટલે 100% તમારે રિઝલ્ટ મળશે ઓછા ખર્ચની અંદર.
હમ.
અને આ જે છંટકાવ જે છે ફ્લાવરિંગ સ્ટેજમાં તમે એકાદ વાર કરી નાખશો ને ફૂગનાશકનો, એટલે તમારે 100% એનું રિઝલ્ટ છે તે મળશે. અને શીંગું જે છે આ રીતે જ્યારે આ જે શીંગું છે કે નહીં, આ લુરખા જ્યારે બંધાઈ જાય શીંગોના લાગત, કોઈ સારી કંપનીનું પછી એમ કહેવાય ને કે શીંગું વધે ને એના માટે આપણે હુમિક એસિડ અથવા ફુલિક એસિડ છે એનો છંટકાવ કરવાનો છે. એટલે શીંગું છે લંબાઈ થાય અને શીંગું છે ભરાવદાર થાય અને જાડી થાય.
હમ.
અને જે તમે આની અંદર આપણે ટાઇટિંગમાં જે પોટાશયુક્ત ખાતર નાખ્યા ને, શીંગ લાલ થવાનું કારણ જ એ છે. આપણે પોટાશ આપી રાખીએ જમીનને અને શરીરને પોટાશની જરૂર નથી હોતી.
એ છે. હમ.
પોટાશ આપો ને એટલે શીંગ છે એકદમ લાલ થઈ જાય, બરોબર.
લાલ.
તો આ રીતે આ સરગવાનું છે તે ટ્રીટમેન્ટ થતી હોય છે અને ઓછા ખર્ચમાં થતું હોય છે. અને જો આપણે આની અંદર દેશી છાણિયા ખાતર નાખેલા હોય ને તો સરગવાને બને ત્યાં સુધી આવા જે પોષક તત્વો ઘટતા જ નથી.
હમ.
અને એનું જે આપણે વરસાદને લીધે જે ફ્લાવરિંગ કરે છે ને એમાં કોઈ પણ કંપનીની દવા નાખો ને તો રિઝલ્ટ નથી મળતું, એ એક ખર્ચા જ છે, બરોબર.
નથી મળતું. ખર્ચા.
તે વણના વર્ષમાં જ એવું છું, હાથી નક્ષત્રમાં એટલા બધા વરસાદ પડ્યા જેને લીધે આ ફ્લાવરિંગ છે તે બધું ખરી ગયું અને આપણે ડોઝ ઉપર ડોઝ મારી રાખીને આપણે ખર્ચો વધતો જાય છે.
હા, એના કારણે જ ખરી જાય. હમ.
અને હવે તમારે ખર્ચાની કોઈ જરૂર જ નથી. અને તમે એકાદો છંટકાવ કરશો ને તો 15-20 દિવસ સુધી છંટકાવ નહીં કરવો પડે. ઇમામેક્ટિન બેન્ઝોય નાખી દો ને, હાવ કોઈ પણ સારી કંપનીનું લેવાનું છે, બરોબર. અને એની કાંઈ જાજી કિંમત નથી ઈળ માટે. અને થ્રીપ હોય, થ્રીપ તો આવતી જ નથી. જો કદાચ મછરી એવી હોય ને તો પણ મરી જાય ફ્લાવરિંગમાં.
હમ.
અને હુમિગ્રો લેવાનું છે, માઇક્રોન્યુટ્રસવાળું જે આવે કે નહીં, એનાથી ફ્લાવરિંગ સારા થાય. અને જે પ્રાયક્ષર છે અથવા મેરીવન છે તે બેમાં એક લેવાનું છે. પ્રાયક્ષર લેવું હોય તો 8 ml એક પપે અને મેરીવન છે તે 5 ml. આ રીતની આની ટ્રીટમેન્ટ કરવાની છે. અને સરગવાની અંદર 100% રિઝલ્ટ મળશે. અમારે સરગવા માટે ઘણા ખેડૂતોની કોમેન્ટો આવેલી કે સરગવામાં અમારે આ રીતની સિંગ વધારવા માટે શું કરવું? તો સિંગ વધારવા માટે કાંઈ કરવાનું જ નથી, એમ ઓટોમેટિક એ વધવાની જ છે, બરોબર.
વધવાની છે.
એમાં કાંઈ આપણે ખર્ચ પાણીનું પ્રમાણ જમીન ઉપર આપણે દેવાનું છે.
અને પાણીનું પ્રમાણ કેવું રાખવાનું?
દાખલા તરીકે તમારી આ કરાળ જમીન છે તો આને પાણી તમને એમ લાગે કે ઝાકળનું પ્રમાણ વધારે છે અમુક અઠવાડિયામાં, તો પાણી દેવામાં તે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઝાકળ પડતો હોય તો આ ફ્લાવરિંગની અંદર ફૂગ લાગતી હોય છે, અથવા પ્રાયક્ષર મેરીવનનો છંટકાવ કરેલો હોય તો કોઈ પ્રશ્ન ઓછા રહે છે.
હમ.
અને પ્લસ આની અંદર છે ને સ્ટીકર 5 ml નાખતું જવાનું છે, આપણે ગુંદરિયું આવે ને તો રિઝલ્ટ સારું મળશે, બરોબર.
હા.
અને તમારી જે ઉપલા ભાગમાં જે જમીન છે ને એ એક ઢોરાવાળી જમીન છે,
હા, એ નખાતરો આમ.
બરોબર. એટલે તમારે ના થોડોક ખરીગો છે, થોડોક નબળો છે, પણ એને થોડુંક પાણીની જરૂર પડે, બરોબર.
હમ.
અને ખાતરની આ રીતની ટ્રીટમેન્ટ થાય ને એટલે 100% તમારે રિઝલ્ટ મળશે. અને બાકી તો બીજું જો કાંઈ પ્રશ્ન હોય તો
બીજો કોઈ પ્રશ્ન નહીં.
રેડી.
હમ.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આ રીતનું જે સરગવા વિશે છે તે એમ કહેવાય ને કે ખેડૂતોને ખાસ આ રીતનું કરવાનું છે, ખાલી આમાં બહુ ખર્ચા કરવાની જરૂર નથી.
હમ.
અને ખેડૂતો એમ કહેવાય ને ખર્ચા પર ખર્ચા કર્યા જાય. તો આ હતી સરગવાની માહિતી.